Rajula ના જાફરાબાદ માર્ગ પર બેઠેલા પશુઓ દ્વારા અકસ્માત સર્જાયો છે. આ બાબતના સીસીટીવી કેમેરાના વિડીયો પણ સામે આવેલા છે. Rajula ના જાફરાબાદ માર્ગ પર અકસ્માતના સીસીટીવી કેમેરાના વિડીયો સામે આવેલા છે. હજુ ચાર દિવસ પહેલા જ રખડતા પશુઓના કારણે અકસ્માત સર્જાયેલો હતો, ત્યાં ફરી અકસ્માત સર્જાયેલો હતો. ટ્રિપલ સવારીમાં નીકળેલા બાઇક ચાલકને માર્ગ પર બેઠેલા પશુઓથી અકસ્માત થયેલો હતો. Rajula ના જાફરાબાદ રોડના કાશીબા હોસ્પિટલ નજીક આ અકસ્માત સર્જાયેલો હતો. હવામાં ફંગોળાઈ અને ત્રણેય બાઇક સવાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા હતા. Rajula ના એડવોકેટ અજય શિયાળે amreli કલેક્ટરને ટ્વીટ કરી ટેગ કરેલું છે. Rajula માં રખડતા ઢોરને પાંજરે પૂરવા પાલિકાને આદેશ કરવા અનુરોધ કરવામાં આવેલો.